કાયદાકીય પગલાં ભરવામાં આવશે. ગામમાં સૌના સહકારથી લાગુ એ ઠરાવ કરવામાં આવ્યો. પાટણમાં શંખેશ્વર તાલુકાના તારાનગરમાં એક ગ્રામજનો છે તેમના દ્વારા એક નવી પહેલ હાથ ધરવામાં આવી છે. દારૂ પીતા કે જુગાર રમતા ઝડપાશે તો રૂપિયા અગિયાર હજારનો દંડ એ ફટકારવામાં આવશે. પાટણનું તારાનગર ગામ એ દારૂ જુગાર મુક્ત ગામ બનાવવા માટે.
જેની અંદર દારૂ અને જુગારબંધીનો સારો એવો નિર્ણય અમારા તારાનગર ગામ માટે લેવામાં આવેલ છે. દારૂ વેચતા અથવા દારૂ ઉતારતા કે જુગાર રમતા કે જુગાર રમાડતા જે કોઈ પકડાય એને ગ્રામજનો દ્વારા નક્કી કરવામાં આવેલ કે અગિયાર હજારનો અગિયાર હજાર રૂપિયાનો દંડ એની પાસેથી વસૂલવામાં આવશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ પાટણથી સામે આવી રહ્યા છે કે જ્યાં દારૂ અને જુગાર સામે હવે ગ્રામજનો એ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. દારૂ પીતા અથવા તો વેચાતા પકડાશે તો તેની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવશે. ગામમાં સૌના સહકારથી લાગુ એ ઠરાવ કરવામાં આવ્યો. પાટણમાં શંખેશ્વર તાલુકાના તારાનગરમાં એક ગ્રામજનો છે તેમના દ્વારા એક નવી પહેલ હાથ ધરવામાં આવી છે. દારૂ જુગાર સામે ગ્રામ સભાનો સૌથી મોટો એક ઠરાવ જે છે તે જોવા મળ્યો છે. દારૂ પીતા કે જુગાર રમતા ઝડપાશે તો રૂપિયા અગિયાર હજારનો દંડ એ ફટકારવામાં આવશે. ગામજનોએ સર્વસંમતિથી આ કડક નિર્ણય જે છે તે લેવાની ફરજ પડી હતી. પાટણનું તારાનગર ગામ એ દારૂ જુગાર મુક્ત ગામ બનાવવા માટે ગ્રામજનોએ આ પહેલ કરી છે. ગામના સૌ સહકારથી સૌના સહકારથી આ કડક નિયમ જે છે તે લાગુ કરવામાં આવશે તેવી વાત સામે આવી રહી છે. પાટણમાં એ શંખેશ્વર તાલુકાના તારાનગરનું તારાનગર ગામ આવેલું છે. આ તારાનગર ગામની અંદર સૌથી મોટી પહેલ અત્યારે જોવા મળી રહી છે. ગ્રામજનોને ભેગા કરવામાં આવ્યા હતા, સાથે સાથે આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને બીજી તરફ એક એવો ઠરાવ પાસ કરવામાં આવ્યો કે જો દારૂ પીતા અથવા તો જુગાર રમતા અથવા તો દારૂ વેચતા જો કોઈ ઝડપાય છે તો તેની સામે અગિયાર હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે. અને સાથે જ આ ગામ જે છે તેની અંદર દારૂ જુગાર મુક્ત ગામ બનાવવા માટેની આ પહેલ જે છે તે કરવામાં આવી રહી છે. અનેક એવા ગામો છે કે જેની અંદર આ પ્રકારની પહેલ, આની પહેલા પણ એક વિડીયો જ્યારે કચ્છની અંદરથી સામે આવ્યો હતો કે દારૂ વેચવા અને દારૂ પીવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. જો કે ગાંધીનું ગુજરાત દારૂબંધીની વાતો એ માત્ર ને માત્ર કાગળ પર થતી હોય તે પ્રકારનું દેખાઈ રહ્યું છે, કારણ કે બેફામ દારૂ પીવાય છે, બેફામ દારૂ વેચાય છે, નશાઓમાં ધૂત એ લોકો અકસ્માતો સર્જતા હોય છે, કંઈ પણ કરી બેસતા હોય છે. એટલે ગાંધીના ગુજરાતની અંદર બેફામ દારૂ વેચાય છે, વાસ્તવિકતા આપણે સ્વીકારવી પડશે. પરંતુ જે ગામો આ પ્રકારની પહેલ કરે છે, આવી પહેલ જો લગભગ બધા ગામ શહેરો કરવા લાગે ને તો દારૂની હાટડીઓ જે ચાલે છે બંધ થઈ જાય. એ કહેવત છે કે પહેલા આપણે દારૂની પીએ છે અને પછી દારૂ આપણને પીવે છે. સાહેબ, જિંદગી બરબાદ થઈ જાય ત્યાં સુધી એ દારૂ પીછો નથી છોડતો, એ પ્રકારની કહેવતો આપણે ઘણી વખત સાંભળી હશે, પરંતુ ક્યારેક એ હકીકત થઈ જાય ત્યારે આપણને ખબર પડે કે આ પ્રકારની ઘટનાને જો દારૂ ન પીધો હોત, એની આદત ન પાડી હોત તો આ પ્રકારની ઘટના બનતે બનતે રહી ગઈ હોત. ઘર પરિવારના જે સભ્યો છે તેનું પણ વિચાર્યું હોત તો પછી આ પ્રકારની ઘટના ન બની હોત. અને હવે ગ્રામજનો એક ઠરાવ પાસ કરી રહ્યા છે. કચ્છ પછી આ પાટણનું શંખેશ્વર નજીક આવેલું તારાનગર ગામે બીજું ગામ એવું હશે કે જે આ પ્રકારની વાત ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. પેલા પ્રતિક્રિયા પણ સાંભળીએ કે જેની અંદર ગ્રામજનો દ્વારા શું કહેવામાં આવ્યું.
ગઈકાલે તારીખ એક નવ બે હજાર પચીસ અને સોમવારના રોજ નોમના દિવસે તારાનગર રામજી મંદિરે મિટિંગ રાખેલ, જેની અંદર તારાનગર ગ્રામજનો દ્વારા સમસ્ત ગ્રામજનોને સાથે રાખી અને આવનારા ભવિષ્યને લઈ અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો, જેની અંદર દારૂ અને જુગારબંધીનો સારો એવો નિર્ણય અમારા તારાનગર ગામ માટે લેવામાં આવેલ છે. અને જો દારૂ પીતા, દારૂ વેચતા અથવા દારૂ ઉતારતા કે જુગાર રમતા કે જુગાર રમાડતા જે કોઈ પકડાય એને ગ્રામજનો દ્વારા નક્કી કરવામાં આવેલ કે અગિયાર હજારનો અગિયાર હજાર રૂપિયાનો દંડ એની પાસેથી વસૂલવામાં આવશે. મારું નામ ઠાકોર દિનેશજી બાજુજી, તારાનગર ગામ, તારાનગર, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ.
તો જે પ્રમાણે ગ્રામજનો છે તેની અંદર પણ એક ઉત્સાહ જોવા મળ્યો કે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો, કારણ કે બેફામ પીવાતા દારૂ અને બેફામ વેચાતા દારૂની હાટડીઓ એને બંધ કરવા માટે કદાચ અનેક પ્રયત્નો ગ્રામજનોએ કર્યા હશે, પરંતુ એના પર અંકુશ લાવવા માટે આ પ્રકારનો નિર્ણય લાવવો પણ ખૂબ જરૂરી હતો. ગામના લોકોને ભેગા કરવામાં આવ્યા. આપણે કહેવાય ને ગામની અંદર ચોરો હોય એ ચોરે ગામના લોકોને ભેગા કરવામાં આવ્યા. ત્યાં સર્વાને સંમતિથી એ લોકોની કહી શકાય કે એમની સાથે વાત કરવામાં આવી. આગેવાનો ગામના હતા તે ભેગા હતા, તેમના દ્વારા આ બધી જ વાતો એ ગામના લોકોને કરવામાં આવી. રાજીપો વ્યક્ત કરતા ગ્રામજનોની સાથે આગેવાનોએ શું રાજીપો વ્યક્ત કર્યો આવો એ પણ સાંભળીએ.
રામચંદ્ર ભગવાન કી જય. આથી તારાનગર ગ્રામજનો આજ રોજ તારાનગર ગામ રામજી મંદિરે તારીખ એક નવ બે હજાર પચીસ અને સોમવાર ભાદરવા સુદ નોમના રોજ ગ્રામજનો દ્વારા નક્કી કરેલ નક્કી કરવામાં આવેલ કે તારાનગર ગામમાં અથવા આજુબાજુમાં સીમમાં કોઈ પણ દારૂ ઉતારતા કે જુગાર રમતા પકડાશે અથવા જોવા મળશે તો દંડ રૂપે અંકે અગિયાર હજાર રૂપિયા પૂરા વસૂલવામાં આવશે, એવું સૌ ગ્રામજનોની સંમતિથી આ નિયમ બનાવેલ છે તારાનગર ગામ માટે. એટલે સૌ સંમત છો? હાથ ઊંચો કરો એકવાર, બરોબર કે હા, અમે આ આવનારી પેઢી માટે આ સારા નિર્ણયમાં સંમત છીએ. બોલો રામા પીર.
તો જે પ્રકારે આ ઠરાવ જ્યારે પાસ કરવામાં આવ્યો, ગામના આગેવાને આ પ્રકારની વાત કરી ત્યારે ગ્રામજનોમાં પણ થોડો આનંદ જોવા મળ્યો કે ચાલો કોઈ તો એક છે કે જે ગામમાં સારું કરવા માટે થઈ અને આ પ્રકારનું કામગીરી કરી રહ્યા છે, આપણે એને સમર્થન આપીએ. જો આ જ પ્રકારની કામગીરી ગુજરાતના તમામે તમામ ગામમાં થાય, લોકો સમર્થન આપે, તો સાહેબ દારૂ શું વેચાવાનો, દારૂ કદાચ આવી પણ ન શકે ગામમાં. અને જે પ્રકારે જે ઘરડા આપણા જે વડીલો કહેતા કે વ્યસન અને ફેશન આ એક સમયે માણસને બરબાદ કરી દે છે, ત્યારે હવે અમુક એવા ગામડાઓ છે કે જેના એ આગેવાનો છે એ વ્યસન અને ફેશનથી દૂર રાખવા માટે એક નવી પહેલ જે છે તે કરી રહ્યા છે. અને આ પહેલા પણ કચ્છની અંદર ઢોલ વગાડી વગાડીને ગામમાં એલાન કરવામાં આવ્યું હતું કે જો કોઈ હવે ગામમાં દારૂ પીતા કે વેચા વેચવા અથવા તો જુગાર રમતા ઝડપાશે તો તેમની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવશે. પરંતુ પાટણનું આ શંખેશ્વરનું તારાનગર ગામ કે જ્યાં સીધો જે કેવો ઠરાવ પાસ કરવામાં આવ્યો કે જો કોઈ દારૂ પીતા કે વેચતા પકડાયા અથવા તો જુગાર રમતા પકડાયા છે તો અગિયાર હજાર રૂપિયા તૈયાર રાખજો, કારણ કે અગિયાર હજાર રૂપિયાનો તમારી ઉપર દંડ થવાનો છે. આ પ્રકારની વાત એ પાટણથી સામે આવી રહી છે. અને હવે એક ગામે પહેલ કરી કચ્છમાં, તો બીજા ગામને પણ એવું થયું કે ચાલો આપણે પણ આ પ્રકારની પહેલ કરવી ખૂબ જરૂરી છે, કારણ કે દારૂનું દૂષણ માનવીને ક્યાંથી ક્યાં પહોંચાડી દે છે, બરબાદ કરી દે છે. એ પ્રકારની ને એ વાત જોતા જ એક ગામના લોકોએ એક ઠરાવ પાસ કરીને મોટો નિર્ણય લીધો છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા એવા ગામડાઓ છે કે જે આ જ રીતે ઠરાવો પાસ કરી કરી અને સાથે જ જે બેવડાઓ છે, દારૂડિયાઓ છે કે જે નશો કરી અને ગામમાં ધમપછાડા અને ધમાલ કરતા જોવા મળે છે, તેમની ઉપર અંકુશ લાવવા માટે કયા પ્રકારના ઠરાવો અને કયા પ્રકારના નિર્ણય લેવાય છે એ આગામી સમય આવશે ત્યારે જ ખબર પડશે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.